સુરેન્દ્રનગરમાં પંદરસો કરોડ રૂપિયાની જમીન બિનખેતી કરવાની પ્રક્રિયામાં થયેલા ભ્રષ્ટાચાર મામલે ઈડી અને એસીબીની કાર્યવાહીથી મોટા ખુલાસા થયા છે. સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલની ઈડી દ્વારા ગાંધીનગર સ્થિત તેમના નિવાસસ્થાનેથી ધરપકડ કરવામાં આવી છે. ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઈડીની ટીમે સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા. એસીબીએ સુરેન્દ્રનગરમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, કલેક્ટર ઓફિસના ક્લાર્ક મયુર ગોહિલ અને પીએ જયરાજસિંહ ઝાલા સામે પણ લાંચ રિશ્વત વિરોધી ધારા હેઠળ ગુનો નોંધ્યો હતો. તપાસ દરમિયાન સૌથી ચોંકાવનારો ખુલાસો ત્યારે થયો જ્યારે ઈડીની ટીમે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરે રેડ કરી અને તેમના બેડરૂમમાંથી સડસઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની રોકડ મળી આવી હતી. ચંદ્રસિંહ મોરીએ ઈડી સમક્ષ કબૂલાત કરી કે જમીનની ફાઇલ ક્લિયર કરવા માટે સ્ક્વેર મીટર દીઠ દસ રૂપિયા પ્રમાણે લાંચ લેવામાં આવતી હતી. તપાસમાં એક કરોડ રૂપિયાની લાંચના દસ્તાવેજી પુરાવા પણ મળી આવ્યા છે. વધુમાં એક શીટમાં દલાલોના નામ અને તેમને ચૂકવવાની રકમ લખેલી હોવાની પણ ખુલાસો થયો છે. પંદરસો કરોડના જમીન સ્કેમમાં ત્રણેય ટીમોએ સતત કલાકો સુધી કરેલી પૂછપરછ બાદ ઈડીએ આ કાર્યવાહી હાથ ધરી છે.